નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આમિર ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આમિરનું કહ્યું, કદાચ હું કાલે મરી જઈશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો 1988માં ફિલ્મ કયામત સે કયામત તકથી પોતાના કેરિયરની શરૂઆત કરનારા આમિર ખાન 59 વર્ષના થઈ ગયા છે. જો કે વધુ જણાવી દઈએ કે તેને એક ઇન્ટરવ્યૂમાં ત્યારે સ્વીકાર્યું હતું કે તેની પાસે ઇન્ડસ્ટ્રીમાં સક્રિય રીતે કામ કરવા માટે માત્ર 10 વર્ષ છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો અભિનેતાએ કહ્યું હતું કે તેમને જીવ પર ત્યારે જીવન પર વિશ્વાસ નથી રહી શકતા અને આપણે કાલે મરી શકીએ છીએ. ત્યારે આમિર ખાનનો ખુલાસો કર્યો હતો તે 2022માં ત્યારે સિનેમામાંથી સંન્યાસ લેવાયો હતો અને પણ બાળકોએ સમજાવ્યું કે હજુ 10 વર્ષમાં ઘણું કામ થશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.